નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડા પ્રાંત કચેરી છે અને ખેડા નગરપાલિકા ચૂંટણી અધિકારીશ્રીની કચેરી પણ એ જ છે. અને અત્યારે ખેડા નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવારો છે એમના ફોર્મ આપવા માટે માતર ધારાસભ્ય અને જિલ્લા ભાજપમાંથી હોદ્દેદાર આવ્યા છે. એ બધા સમર્થકો સાથે ઉમેદવારો અત્યારે એક શક્તિ પ્રદર્શન કરી ખેડા હાઈવે ચોકડીથી અત્યારે ખેડા પ્રાંત કચેરી એટલે કે ખેડા ચૂંટણી અધિકારીની કચેરીએ બધા અત્યારે આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો છે અને એમના ટેકેદારો છે. મોટી સંખ્યામાં ખેડા નગરપાલિકા ચૂંટણી અધિકારીશ્રીની ઓફિસ છે ત્યાં આવી રહ્યા છે. ધારાસભ્ય માતર અને ખેડા જિલ્લા ભાજપના અગ્રણી છે, સાથે અક્ષયભાઈ આવી રહ્યા છે પાછળ. નડિયાદ કમલમથી જિલ્લા ભાજપ હોદ્દેદાર મહામંત્રી અપૂર્વ પટેલ છે અને સાથે માતર ધારાસભ્ય કલ્પેશભાઈ છે, રધવાણજના સરપંચ યુવા છે અને અશોકભાઈ છે. ઘણા એમ કહેવાય લાંબા સમય પછી નગરપાલિકામાં ચૂંટણીઓ યોજાઈ રહી છે અને ઉત્સાહ પણ નગરમાં જબરજસ્ત દેખાય છે. અપક્ષ ઉમેદવારો શાંતિથી આવીને ચૂપચાપ બધા ફોર્મ આપી ગયા છે અને અંદર ઘણા બધા અપક્ષ દાવેદારો પણ અત્યારે બધી પ્રોસિજર કરી રહ્યા છે અને ઉત્સાહ અપક્ષોમાં પણ એટલો બધો છે. આ યુવા છે પરા દરવાજા અંદરના અને એ પણ ફોર્મ આપીને જઈ રહ્યા છે. અપક્ષ ઉમેદવાર છે આ. આ સાથે આ કેડી શાહ કલ્પેશભાઈ નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર છે અને પરેશભાઈ વકીલ છે, રોહિતભાઈ છે અને આ વજુ કાકા છે, નિસ્વાર્થ કોઈ પણ સ્વાર્થ વગર ભાજપની સેવા કરી રહ્યા છે. જગદીશ કાકા છે, એમના પરિવારના મહિલા સદસ્ય ઉમેદવાર છે એટલે એ પણ એ જોડાયા છે. અને આ પણ રાજસ્થાન મારવાડી સમાજના અગ્રણી છે, એ પણ દાવેદાર છે અત્યારે. અક્ષયભાઈ ભાવસાર ખેડા પીપલ્સ બેંકના ડિરેક્ટર છે, એ સાથે ઉર્વશીબેન અને ઈલાબેન શિવમ છે અને એ પણ એમનું ફોર્મ રજૂ કરી રહ્યા છે.
ખેડા નગરપાલિકાની ચૂંટણીમાં ટોટલી પચીસ હજાર પાંચસો પંચોતેર જેટલા મતદારો છે. સાત વોર્ડમાં ભાજપ તરફથી અઠ્યાવીસ મેન્ડેટ આપી દેવાયા છે અને એ પૈકી ફક્ત બે મેમ્બર્સ સિવાય બધા જે ભાજપના સભ્યો છે, જે ઉમેદવારો, એમણે પોતાના ફોર્મ અત્યારે ધારાસભ્યના હાજરીમાં જ રજૂ કરી દીધા છે. અહીંયા ખેડા શહેરના લાલ દરવાજા અંદર કાચા શેરી આવી છે, ત્યાં મહાકાળી માતાજીનું મંદિર છે. ત્યાં શહેરના બધા ભાજપના સંભવિત ઉમેદવારો હતા એ બધા એકત્રિત થયા હતા અને પછી જે લોકોને સૂચના આપવામાં આવી હતી એ બધાએ પોતાના ફોર્મ તૈયાર કરી દીધા છે અને હાઈવે ચોકડી આવ્યા હતા અને ત્યાંથી મહારાણા પ્રતાપ સર્કલથી બધા જ સંયુક્ત ભાજપના ટેકેદારો, આ ખેડા શહેર ભાજપ પ્રમુખ છે અને આ બધા જ સાથે આવીને અત્યારે ફોર્મ આપવા આવ્યા છે. અક્ષયભાઈ ભાવસાર ખેડા પીપલ્સ બેંકના યુવા ડિરેક્ટર છે. એ સાથે અપક્ષ ઉમેદવારો પણ છે બધા. નીરવભાઈ છે એ પણ અહીંના ઉમેદવાર છે. એટલે ભારતીય જનતા પાર્ટીના જે તે ઉમેદવારો છે ધારાસભ્યશ્રીની હાજરીમાં જ અત્યારે પોતાના ફોર્મ અહીં રજૂ કરી રહ્યા છે. એ સાથે અપક્ષ પણ આ જ કચેરીમાં અત્યારે બધા ઊભા છે અને એ પણ પોતાના ફોર્મ તૈયાર કરી અને અપક્ષ દાવેદારો જે છે બધા ઉમેદવારો એ પણ હવે પછી ફોર્મ આપવા આવશે. પરંતુ ભાજપના અત્યારે બધા જે છવ્વીસ, લગભગ અઠ્યાવીસમાંથી છવ્વીસ ફોર્મ ભરાઈ ગયા છે અને બહાર ગેલેરીમાં બધા ટેકેદારો બધા જુઓ છો તમે, યુવા બ્રિગેડ બધી ઊભી છે, વિઠ્ઠલપુરાના ભાઈ છે. અને અહીં તમે જુઓ ખેડા પ્રાંત કચેરી છે. પ્રાંત અધિકારી શ્રી આપણા ખેડા નગરપાલિકાના ચૂંટણી અધિકારી છે, એટલે એમની કચેરીએ અત્યારે ભારે ભીડ જોવા મળી છે. જે ફોર્મ ભરવાના જાણકાર હોય એ બધા અત્યારે દરેક મેમ્બર્સના ફોર્મ ભરી રહ્યા છે અને જે તે કંઈ વિગતો ખૂટતી હોય એના માટે અહીંયા બધું ફોર્મ સબમિટ કરવા માટેની તૈયારી કરી રહ્યા છે. ખેડા ભાઠા, વિઠ્ઠલપુરા અને ખેડા કેમ્પ ખેડાના એક મોટા વોર્ડ છે શહેરથી દૂર આવેલા. અંકિતભાઈ છે અને કિશોરસિંહ ખેડા શહેર ભાજપ પ્રમુખ, જેની ઉપર ખૂબ જ જવાબદારી છે. ધર્મેન્દ્રભાઈ ધમાભાઈ છે, સનિષ્ઠ કાર્યકર્તા છે. ધારાસભ્યના સાનિધ્યમાં જ આ ભરતભાઈ વાંસફોડા, એમની સાથે ભાજપના ઉમેદવાર ફોર્મ એમણે રજૂ કર્યું છે પોતાનું. મિત્રો, આ એકત્રીસ એક બે હજાર પચીસના દિવસનું શૂટ કરેલું છે. ત્યાર પછી બીજા દિવસે એક બે તારીખ પહેલી ફેબ્રુઆરી પચીસના દિવસે પણ આજ સિલસિલા ચાલુ રહ્યા હતા. તે દરમિયાન ભારતીય જનતા પાર્ટીને ટોટલી છેલ્લા દિવસે અઠ્યાવીસે અઠ્યાવીસ ફોર્મ ભરાઈ ગયા હતા.
રિગ્નેશભાઈ અને મયંકભાઈ સાથે ત્રણેય પત્રકાર મિત્રો છે. ટીસીભાઈ પણ અહીંયા વિડીયોગ્રાફી કરે છે, ગવર્મેન્ટ વિડીયોગ્રાફી ટીસીભાઈ જ કરે છે. આ સાથે અહીંયા છેલ્લા દિવસે આ વિડીયો આપણે શૂટ કર્યો છે, એના પછી લેટ શેર કરી રહ્યા છીએ, ત્યારે બસપાના અગિયાર ઉમેદવારે દાવેદારી રજૂ કરી છે. કોંગ્રેસના સમીરભાઈ છે અને મહિલા ઉમેદવારનું ફોર્મ અત્યારે તૈયાર કરી રહ્યા છે. નગરપાલિકાના જવાબદાર જે અધિકારી કહેવાય મનીષભાઈ છે અહીંયા, એ જે તે સર્ટી પ્રવણતા અથવા જે તે પૂર્તતા કરવાની હોય એ બધું ક્લિયર કરી રહ્યા છે. સમીરભાઈ કોંગ્રેસના યુવા લીડર છે ખેડા શહેરના. આ ઉપરાંત કોંગ્રેસના ટોટલી ચૌદ ઉમેદવારે ફોર્મ રજૂ કર્યા છે. કિશોરસિંહ છે ખેડા શહેર ભાજપ પ્રમુખ અને એ ફોર્મ રજૂ કરી રહ્યા છે. એનસીપીના પાંચ, આમ આદમી પાર્ટીના ત્રણ, સમાજવાદી પાર્ટીના સાત અને અપક્ષ એકસઠ છે. અપક્ષ કલ્પેશભાઈ શાહ, કેડી શાહ સાઠ વર્ષની મર્યાદાના બેઝ ઉપર જ એમણે અપક્ષ ઝંપલાવ્યું છે. ભાજપના જૂના કાર્યકર્તા છે ને, પરંતુ ઉંમર બાદના લીધે એમણે અપક્ષમાં ઝંપલાવ્યું છે. ધારાસભ્ય કલ્પેશભાઈ સાથે કલ્પેશભાઈ શાહ ખેડા શહેરના પૂર્વ ભાજપ પ્રમુખ છે અને અત્યારે જનકસિંહને બધા ચર્ચા કરી રહ્યા છે. અને એક પછી એક જે દરેક વોર્ડ દીઠ કુલ સાત વોર્ડ છે અને સાતે વોર્ડના દરેક વોર્ડના ચાર મેમ્બર્સ છે, એ એમના ફોર્મ અત્યારે રજૂ કરાયા છે. બે ફોર્મ ફક્ત બાકી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના. એ સિવાય અનેક અપક્ષોએ પણ પોતાના ફોર્મ રજૂ કર્યા છે, દાવેદારી નોંધાઈ છે. લગભગ એકસઠ અપક્ષ દાવેદાર છે ભારતીય જનતા પાર્ટીના. જ્યારે આપણે વિડીયો શેર કરીએ છીએ ત્યારે અઠ્યાવીસ અઠ્યાવીસ ફોર્મ ભરાઈ ચૂક્યા હતા અને ટોટલ એકસો ને ઓગણત્રીસ ફોર્મ અત્યારે ભરાયા છે. ખેડાની પચીસ હજાર પાંચસો પંચોતેરની જનસંખ્યા મતદારોની છે અને સાત વોર્ડ છે. દરેક વોર્ડમાં ચાર મેમ્બર્સને જીતાડવાના છે. એ પૈકી ખાસ પચાસ ટકા સ્ત્રી અનામત બેઠકો છે અને દરેક વોર્ડની અંદર લગભગ બત્રીસો કરતાં વધારેનું મતદાન છે. અને અત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો છે એમના લગભગ ફોર્મ અપાઈ ગયા છે અને સમીરભાઈ છે એ કોંગ્રેસના ઉમેદવાર, મહિલા ઉમેદવાર છે, એમનું ફોર્મ રજૂ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કોંગ્રેસ દ્વારા પણ વારાફરતી છૂટક છૂટક આવીને બધા ફોર્મ રજૂ કરી જાય છે. કોંગ્રેસના લગભગ ચૌદ ઉમેદવારો આ વિડીયો શેર કરી છે ત્યાં સુધી દાવેદારી કરી ચૂક્યા છે. કોંગ્રેસ પાર્ટી તરફથી ચૌદ મેન્ડેટ આપવામાં આવ્યા છે.
અને સમીરભાઈ અહીંયા ખેડા શહેર કોંગ્રેસના યુવા લીડર છે. અને હવે અપક્ષ ઉમેદવારો પોતાની ઉમેદવારી એ નોંધાવી રહ્યા છે, એટલે કે એમનું ફોર્મ આપી રહ્યા છે. અને આ રોહિત પટેલ ખેડા શહેરના પૂર્વ ભાજપના પ્રમુખ છે અને તે પણ પોતાની ઉમેદવારી ફોર્મ રજૂ કરી રહ્યા છે. એ સાથે કેમ્પના છે અર્જુનભાઈ છે, એમના ભાઈને લઈને આવ્યા છે, એ પણ અપક્ષ ઉમેદવારી કરી રહ્યા છે. દરેકના ફોર્મ ચકાસણી થઈ અને પછી ઓકે થઈ જાય, ક્લિયર થઈ જાય પછી અહીંયા ફોર્મ રજૂ કરે છે. સામે મામલતદાર શ્રી ખેડા છે અને પ્રાંત અધિકારી શ્રી છે અને સરકારી કચેરી તરફથી તમામ જે અહીંયા ઉમેદવાર આવે છે એમને સરસ માહિતી આપવામાં આવે છે. ભાટા વિસ્તારના કેટલાક યુવાનો છે, લાલ શર્ટવાળા છે, અગાઉ ઉમેદવારી કરી ચૂક્યા હતા, પરંતુ આ વર્ષે એમણે ઉમેદવારી નથી કરી અને સમર્થનમાં આવ્યા છે ભાજપના. દમાભાઈ છે અને એમના સાથે બધા ઊભા છે અને એમના દ્વારા આ વખતે ભાજપ પ્રેરિત ઉમેદવારને સહકાર આપવામાં આવે છે. તો મિત્રો, આ સાથે આપણે કારવા ચલા એટલે આપણે ભાજપ, કોંગ્રેસ, અપક્ષના બધા જે ઉમેદવારી કરવા ગયા હતા એનો વિડીયો શેર કરીએ છીએ. આ સાથે આપણે લોકશાહીનું પુનરાગમન ખેડા નગરપાલિકામાં થશે, વહીવટી સત્તા હતી એ દૂર થશે અને જનપ્રતિનિધિ આવશે, એનો વિડીયો શેર કર્યો છે, એ પણ જોજો. અને જીપી સિરીઝના વિડીયો જોતા રહો, GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.